વાત અન્ય સમાચારોની. ભાજપના નેતા લાલજી મેર પક્ષમાંથી રાજીનામું ધરી દીધું. લાલજી મેરના રાજીનામામાંથી અમદાવાદ જિલ્લા ભાજપને મોટો આંચકો લાગ્યો. તેમણે સ્વેચ્છાએ રાજીનામું આપ્યું હોવાની સ્પષ્ટતા કરી, તો સાથે ખેડૂતોના મુદ્દે ભાજપની જ સરકાર સામે આડકતરી રીતે સવાલો ઉઠાવ્યા. લાલજી મેરે કહ્યું કે સરકાર ખેડૂતો માટે કામ કરવાની વાત કરે છે, પણ તેમની સ્થિતિ સારી નથી. ખેડૂતો પાણી માટે ટળવળે છે. ગુજરાતમાં મગફળી કાંડ સર્જાયું, ખેડૂતોની મગફળી વેચાતી નથી. તેમણે કહ્યું કે સરકારમાં ખેડૂતો માટે રજૂઆતો કરી, પાંચ વર્ષ ધારાસભ્ય પદે બાવન સંકલન મિટિંગમાં વારંવાર રજૂઆતો કરી, પણ કોઈ નિરાકરણ ન આવ્યું હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો. લાલજી મેર બે હજાર નવમાં સુરેન્દ્રનગરથી લોકસભાના ઉમેદવાર હતા, તો બે હજાર બારમાં ધંધુકા વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા.
ધંધુકાના ભાજપના પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ મેરે ભાજપના પદેથી રાજીનામું આપ્યું છે, ભાજપના સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. ત્યારે લાલજીભાઈ સાથે જાણીએ. લાલજીભાઈ, શા માટે તમે ભાજપમાંથી રાજીનામું આપ્યું છે? આટલા વર્ષો સુધી ભાજપમાં રહ્યા બાદ આખરે ભાજપમાંથી વિદાય કેમ?
પાંચ વર્ષ સુધી હું ધારાસભ્ય તરીકે રહ્યો અને વારંવાર દર મહિને જિલ્લાની સંકલન આવે અને લગભગ બાર પંચાયત સાઠ સંકલનમાંથી મેં પચાસથી વધારે સંકલનમાં હાજરી આપી છે. અને ખેડૂતોના પ્રશ્ન માટે કે એક બે ગામ એવા છે અને ઘણા ગામની અંદર મેં મારી જાતે અનુભવ્યું છે કે ત્યાં બે હજાર ચાર પાંચમાં કોમ્પ્યુટર આવ્યું ત્યારથી ખેડૂતોની જમીન છે એ સી સરકાર થઈ ગઈ છે. હવે હું પાંચ વર્ષ સુધી લડ્યો તો સરકારે કંઈ નિર્ણય ના લીધો, તો આ બધા ગામડાઓ છે એમાં અન્ય સમાજના ખેડૂતો છે, પાછા કંઈ બધા સુખી નથી. ખેડૂત તો જગતનો તાજ છે તમારી નજર સામે કે એ કાયમ ગરીબ જ હોય. હવે એના કારણે એને પાણી ટાઈમે ના મળે, એને સરકારની અંદરથી જે કંઈ યોજનાઓ થાય છે એ તમારી નજર સામે છાપા ઉપર ને મીડિયા ઉપર ને આ બધું આવે છે. હવે એનો જીઆર બહાર પડે તેથી આ બધું મળે છે, ત્યાં સુધી મળતું નથી. ત્યાં સુધી ખેડૂતો છે એ બધા ગળે આવી આવીને બચારા એમને કંઈ ન્યાય ના મળે તો તમારી નજર સામે દિન પ્રતિદિન આપઘાત કરતા જાય છે. શું કરે બિચારા, કોને કે આજે અમારા જેવા ધારાસભ્ય રહી ચૂક્યા અને પચાસ સંકલનમાં હાજરી આપીને બધી જગ્યાએ કીધું, મુખ્યમંત્રી આનંદીબેન હતા ત્યારે કીધું, મહેસૂલ મંત્રી ભૂપેન્દ્રસિંહ બાપુ હતા ત્યારે કીધું, વિષ્ણુભાઈને કીધું, બધા આઈએસ અધિકારીઓને કીધું. અધિકારીએ એવું કીધું કે ભાઈ આ કેબિનેટનો પ્રશ્ન છે, કેબિનેટ ધારે તો પાંચ મિનિટમાં થઈ જાય. આવા જવાબ અમને મળેલા છે. એટલે મેં રાજી ખુશીથી, કારણ કે હું ખેડૂતનો દીકરો છું અને હું ગરીબ પરિસ્થિતિમાંથી મજૂરનો દીકરો છું, એટલે મજૂરોને કે ખેડૂતોને અન્યાય થાય એ મને પોસાય નહીં, એટલા માટે હું રાજી ખુશીથી રાજીનામું આપ્યું છે.
અચ્છા, ભરત પંડ્યા ઉપર પણ તમે આક્ષેપ કર્યા છે, શું કહેશો?
હા, આક્ષેપ કર્યા છે એટલે એ વખતે મેં આ દેશના વડાપ્રધાન અને તેથી અહીંયાના આપણા મુખ્યમંત્રી હતા એમને પણ મેં તરત જ બહાર નીકળીને કીધું હતું કે સાહેબ મને હરવશે તો ભરત પંડ્યા જ હરવશે. મને કે કાં એવી શું વાત છે? મેં કીધું હા સાહેબ, કારણ કે ત્યાં તેથી શું હતું કે ત્યાં ચાર તાલુકા ધોલેરા, ધંધુકા, રાણપુર અને બરવાળા, આ આખો બ્લોક કોળી સમાજનો છે વધારે પડતો. અને મારો ભાઈ ત્યાં, મારો કઝિન બ્રધર, મારો સગો ભાઈ નહીં, એ અઢાર મહિના પહેલાં ભરત પંડ્યાને અપક્ષમાં હરવી અને સાડા સાત હજાર મતે જીત્યો હતો, એટલે એનો રાગ દો રાખી અને ભરત પંડ્યાએ મને હરવેલો.
અચ્છા, આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિમાં તો અત્યારે મેં હજી કંઈ વિચાર્યું નથી અને હાલના તબક્કે હું તો નાનો માણસ છું અને ખેડૂતનો દીકરો છું, એટલે મજૂરને અને ખેડૂતોને આજીવન હું મદદ કરતો રહીશ.
કોઈ કોંગ્રેસ કે અન્ય પાર્ટી તમને બોલાવશે તો તમે શું કરશો?
ના, અત્યારે કંઈ એવું વિચાર્યું નથી અને કોઈ પાર્ટી બોલાવે એવું પણ છે નહીં, કારણ કે આપણે ક્યાંય કોઈ દિવસ કોઈના વિશે, ગરીબ માણસ હોય કે સાહુકાર હોય, કોઈના કામકાજ કર્યા હોય તો અમે કોઈ દિવસ કોઈનું ડીઝલ લીધું નથી, અમે કોઈ દિવસ કોઈનું ભાડું લીધું નથી. અમે તો બધા તમારો હક એ અમે હરામ કરીને હાલવાવાળા માણસો છીએ, કારણ કે કુદરતે અમને જીરોમાંથી હીરો બનાવ્યા, આટલા આટલું તો અમારા માટે બોજ છે.
તો આ હતા લાલજીભાઈ કે જેમનું કહેવું છે કે જે ખેડૂતોના પ્રશ્ન છે તે ખેડૂતોના પ્રશ્ન સરકાર હલ નહીં કરી શકવાને કારણે તેઓ સ્વેચ્છાએ રાજી ખુશીથી રાજીનામું આપ્યું છે. કેમેરામેન શેરખાન સાથે ઝલક અત્યારુ, GSTV.